મેડમ, અત્યારે જે ખાસ કરીને આ જે જન્મમાં આખા નામ લખવાનું જે છે, એમાં પબ્લિકમાં એક જાતનો હાવ અને બીક ઊભી થઈ છે, તો એના વિશે આપ શું કહેશો?
રાજકોટ મહાનગરપાલિકામાં 18 વોર્ડ આવેલા છે અને દરેક વોર્ડ ઓફિસની અંદર આ કામગીરી થતી હોય છે. ઝોન પ્રમાણે 3 ઝોન રાજકોટ મહાનગરપાલિકામાં છે, પણ ત્રણેય ઝોનની અંદર પબ્લિકને કદાચ એવા જ મેસેજ છે કે આ ઝોનમાં કામ નથી થતું, એટલે એ સેન્ટ્રલ બસ સ્ટેન્ડની પાછળ જે આપણું કોર્પોરેશન ભવન છે ત્યાં લોકો આવતા હોય છે. અને તેમાં પણ હમણાં ટૂંક સમયની અંદર આરટી પ્રક્રિયામાં એક જ દીકરી હોય, એટલે કે વન ચાઇલ્ડ હોય, એના માટેની પણ પ્રક્રિયા સેન્ટરની અંદર થતી હોય છે, એટલે એના માટે પણ ઘસારો છે. પણ પબ્લિકમાં આ મેસેજ એટલા માટે છે કે આ કામ મેઇન ભવનની અંદર થાય છે, પણ તેવું નથી. રાજકોટ મહાનગરપાલિકામાં 3 ઝોન આપેલા છે, આ કામગીરી ત્રણેય ઝોનની અંદર થતી હોય છે.
વોર્ડ ઓફિસે કે કોઈ જગ્યાએ બીજે?
એપ્રિલ મહિનાની અંદર જ્યારે આપણે બજેટ બહાર પાડેલું છે, એની અંદર પણ આની જોગવાઈ કરેલી છે, એટલે નવી કીટો પણ આપણે આવશે ત્યારે આ કામ ફાસ્ટ થશે અને દરેક વોર્ડ ઓફિસની અંદર જન્મ મરણના પ્રમાણપત્ર પણ આપણે કાઢી આપી છે.
અધિકારશ્રીને મળતા એને એવું જણાવેલું કે ગવર્મેન્ટનો જે સોફ્ટવેર છે એ અલગ અલગ છે, તો એમાં એને અમુક ક્ષતિઓ રહી ગઈ છે, તો એ ગવર્મેન્ટનો સોફ્ટવેર એક થઈ જાય એવું આપણે કંઈ ગવર્મેન્ટને તમે કહી શકો?
ચોક્કસપણે પબ્લિક હેરાન ન થાય એના માટેના અગાઉથી પણ આપણે આયોજન કરેલું છે કે દરેક વોર્ડની અંદર, દરેક વોર્ડ ઓફિસમાં આ કામ સેન્ટ્રલ કોર્પોરેશનની અંદર ઘસારો ઓછો થાય ને પબ્લિક હેરાન ન થાય તેના માટે થઈને ઝોન ઓફિસમાં પણ આ રાખેલા છે અને દરેક વોર્ડ ઓફિસની પણ અંદર રાખેલા છે. અને હવે સુધારો જે છે કે આખું નામ લખવાનું, એ પ્રક્રિયાની અંદર સરકારમાં પણ આપણે માંગણી કરેલી છે કે અમને વધારે કીટો આપો કે જેથી કરીને પબ્લિકના કામ ઝડપથી થાય અને વ્યક્તિ પોતે હેરાન ન થાય.